નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ, તો આજે એમાં જોશું અંજીર. અંજીર નામથી આપણે સૌ બધા પરિચિત છીએ અને આપણે ખાવામાં ઉપયોગમાં લેતા પણ હોઈએ છીએ. પણ અંજીરના આયુર્વેદિક રીતે ઔષધીય પ્રયોગ શું છે એ આપણે જાણશું. અંજીર ખાસ કરીને ગરમ પ્રદેશમાં થાય છે. અંજીર શીત છે અને સ્વાદિષ્ટ છે. દાહ, પિત્ત અને વાયુને હરે છે. ખાસ કરીને અંજીરને વાટીને ગુમડા પર લગાડવાથી એ ફાયદાકારક છે અને ગુમડું મટી જાય છે. આવા નાના પ્રયોગો આપણને ઘણી વખત ખબર પણ નથી હોતી. વધારામાં અંજીરની અંદર હિમોગ્લોબિન વધારવાનો ગુણ છે, તેથી આપણે જ્યારે હિમોગ્લોબિન ઓછું થયું હોય ત્યારે આપણે અંજીરનો ઉપયોગ ખાસ કરીને કરવો જોઈએ. વધારામાં અંજીર, બદામ, પિસ્તા, ચારોળી, કેસર, એલચી, ખડી સાકર અને બળદાણા એ બધા સરખે ભાગે લઈ અને ઘીમાં પલાળીને લેવાથી એ ખૂબ શક્તિદાયક વસ્તુ બને છે. તો આ બધા અંજીરના ગુણો છે. વધારે ઔષધીય પ્રયોગ માટે અને ઔષધીય જાણકારી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.